હું કામ મંગાવેલા ભાઈ? તો મહિને મહિનામાં કેટલા તું પાર્સલ મંગાવે એ પેલા કહી દે તું મને. હાલો કર સચમાં મમ્મીને પહેરવી. હાલે તો મમ્મી પહેરો તો આપણે વ્હાઈટ સચમાં. આ તને ફોન કર.
Hello?
હા તો
દાદા
દાદા. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો બધા મજામાં જોતો ભાઈ. આજ તને જોશમાં વિડીયો બનાવવાનો છે. એકવાર મેં ચેલેન્જ લીધો હતો કે છે ને આજ આખો દી જોશમાં જ બ્લોગ બનાવવાનો, પણ ત્યાં દી ચેલેન્જ એટલો બધો ઓલું શું નહીં, ધીમે ધીમે જ બનાવતો આવું. કેમ કે જોશમાં વિડીયો બનાવું ને તો થોડુંક સારું પડે, એમ તમને જોવાની મજા આવે અને મને બોલવાની મજા આવે. એમાં એવું છે કે આજ છે ને આપણે vlog કર્યો સાડા પાસે સ્ટાર્ટ, કેમ કે આ ભાઈ જો ત્રણ ત્રણ પાછા પાર્સલ લઈ એવું. એસ કે ભાઈ છે ને કાકનું કાક નવું મંગાવતા જ રહેતા હોય. હું કામ મંગાવેલા ભાઈ? તો મહિને મહિનામાં કેટલા તું પાર્સલ મંગાવે એ પેલા કહી દે તું મને.
અનલિમિટેડ.
અનલિમિટેડ. આજ હું મંગાવ્યું?
આજ ખોલીને અનબોક્સિંગ કરીને જોઈ લઈએ.
ઓહો, ઘર જો આમ આટા મારે. એ હર્ષ,
હતા
એ આશન દાદા દાદા ચેન ચામે તું ચામે દાદા. કાલ દાદાને માર ખાતા હતા આપણે હર્ષભાઈ. હર્ષ, આવું છે આવું છે ફોન, હર્ષભાઈ નો ફોન.
ફોર
હું છે હર્ષા?
ફોર
ફોન. હારું બોલતા આવડી ગયું. આ તને ફોન કર.
હેલો
આ તો
દાદા
દાદા કે પેલા હાવ ફની થઈ ગયો હર્ષ, આપણે ફની હાવ થઈ ગયો.
હતા
મોઢામાં નાખ મની. આતા કે આતા દાદા તાતા કાકા મામા વાહ ભાઈ વાહ.
હતા દાદા હતા દાદા મામા.
મમ્મીને તે બામીનું કંઈક લખવાનું છે ને તે લખે છે. હરદેવે જો મારા કપડા પહેરી લીધા બ્લેક. આમ તો જો મારા કપડા હાવ કેવા ફિટ થયા, હરખા થઈ રહેતા, એને ઝાડિયો થઈ ગયો ખદડો ખદડા.
એ ખરડા કેના નો એટલે
એમાં જ મારા કપડા પહેરી લીધા.
આ નિશા ગરબાનું ઓલું હતું ને એટલે નવા કપડા પહેરવાના હતા, એટલે મારા પાસે હતા નહીં, એટલે તમારા પાસે લઈ લીધા મેં.
આ નવા કપડા છે, નવા કપડા છે.
તો કેવા તો કેવા
એમાં એવું છે મિત્રો, મેં કાઢેલા હતા કાલ કા પમદી ઠેઠ પહેરેલા હતા, મેં અહીંયા ટીંગાડેલા હતા, તે નાથી ઉઠાને પહેરી લીધા કે ધોયેલા નથી ઉડે, મારે કાઢેલા છે.
આ મને ખબર છે, મને ખબર છે.
કેમ પણ મારા કાઢેલા કપડા એ કેવા નવા જેવા લાગે કેમ બાકી.
આ આ એટલે તારીફ કરો પોતાની કોઈ કરતું નહીં એટલે.
એટલે હું બહુ ખતરનાક માણસ હો, પાછો હું નવા નવા કપડા પહેરું કરો, પાછા પહેરું ને એવા જ કપડા પાછો કાઢું.
હા ઈ લ્યો, આ લે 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 આ
હા વાત પેલી. હા જો ભણી વહી હું હા હું દાંત કાઢ.
કેવી બી બાત હતી હાઉ જાવ તમે.
તમને કેવું મહેસૂસ થાય?
બહુ સારું.
બહુ સારું થાય. ઓ આમ તો જો આઈફોન જિંદગીમાં પહેલી વાર હાથમાં, જિંદગીમાં પહેલી વાર આઈફોન પકડ્યો.
બાધો હજી બાધો. કઈ જિંદગીમાં પહેલી વાર નહીં લ્યો.
સપનું જોયું છે ને કે આઈફોન મારા હાથમાં પકડી, ભગવાન મારા હાથમાં એકવાર આઈફોન પકડાઈ ગયો તમારું ભલું થાય.
કેટલા બે વર્ષ થયા પકડું હાથમાં હો.
બે વર્ષથી. ઓહો હાલો ભાઈ, એક બે ને ત્રણ. હવે આ પાર્સલ ખોલ નહીં ભાઈ. તો અમારી ઘરે એવી પ્રથા છે, પાર્સલ આવે ગમે આવે વિડીયો બનાવવાનો. અત્યારે વિડીયો બનાવે છે, પાર્સલ ખોલે છે. અમારી વાટા છે, જયારે મારું બોલવાનું પૂરું થાય ને ત્યારે સ્ટાર્ટ કરે. હાલ ભાઈ કરી દે સ્ટાર્ટ.
હા કરી દે,
ગો
કરી દે.
બબ્બે કેમેરા.
એ હલામણ નથી.
તો આને તો છે ને ભાઈ ઓપન બોક્સ ડિલિવરી હતી એટલે છે ને આને ડાયરેક્ટ ખોલીને તમને બતાવી દઉં કે આની અંદર શું છે. એટલે હા, જો આની અંદર ભાઈ છે ને આપણે છે ને ગ્રેન આયરનું છે ને માયક મગાવ્યું છે, મને બોલતા નથી આવડતું,
તો ભાઈ પહેલું પાર્સલ અનબોક્સ થઈ ગયું છે ને પહેલા પાર્સલમાં નીકળ્યો આ માઇક, ગ્રેનારોનું માઇક. ગ્રેનારો છે ને, હા આપણે બધા માઇક આના જ મંગાવીએ, તૂટી જાય.
તૂટી જાય તરત તમારે. બે ત્રણ તો તોડ્યા. આનો વોઇસ મસ્ત આવે ને એટલે અમે મગાવ્યું.
ને આ આપણે વાયલા ખરે મંગાવીએ ને એની કરતા હાવ બિલકુલ અલગ છે. જો આ બધા કરતા હાવ અલગ છે,
અહીંયા આપણે પેન નાખવાનો આવતો પણ આ પેન નાખવાનું નહીં આવે હવે.
આ કાંઈક અલગ પ્રકારનું છે.
હવે આ
શું છે ને અમને ખબર, પણ ખોલીને તારે ખબર છે કે કેવી રીતે છે. હાલો ખોલીને જોઈએ કે કેવી રીતે કનેક્ટ છે ને કેવી રીતે કામ કરે.
હવે છે ને આપણે આનો વોઇસ ટેસ્ટ કરીએ કેવો છે. આપણે આમાં તો ઓલું કરી નાખ્યું છે, તો આમાં શરૂ કરવાનું હોય ને. હા, તો આમાં શરૂ કરી નાખીએ પહેલા, આપીને અંદર નાખતો શરૂમાં અને અવાજ ટેસ્ટ કરીએ પહેલા. આપણે અવાજ જોઈએ કેમ છે કેમ નહીં.
તો પેલું પાર્સલ તો ખોલી નાખ્યું છે ને, પેલા પાર્સલમાં આપણે છે ને માઇક નીકળ્યું, કેમ કે આપણે માઇક ને વગરનો વીડિયો છે ને સાત આઠ દિવસથી ઉતારીએ, માઇક વગરના જ વીડિયો આવે છે. એટલે આપણે સાત આઠ દિવસના જે વીડિયો આવે ને કોમેડી, બધા માઇક વગરના, કેમ કે આપણું માઇક તૂટી ગયું હતું. આ મહિનામાં આપણે ત્રણ કે ચાર માઇક તોડ્યા એક જ મહિનામાં. આપણે બીજું માઇક મંગાવી લીધું છે, તોડવા કે પછી યુઝ કરવા કે ખબર નથી. કે હવે તો ફૂલ કોશિશ કરશું કે આપણે છે ને તોડવાની નથી. તો હાલો આપણે પહેલા બોક્સમાં માઇક નીકળ્યું છે, હવે આ બે બાકી છે ને એ ખોલીએ, આમાં શું છે આપણને ખબર નથી, પણ એસ કે ભાઈને ખબર છે. તો હાલો ભાઈ જોઈએ આમાં શું છે. પેલું બોક્સ તો આપણે એસ કે ભાઈ ખોલ્યું હતું, જેમાં આપણે માઇક નીકળ્યું. પણ હવે છે ને આ મિસ્ટરી બોક્સ છે, હવે આમાં શું નીકળે આપણને કઈ ખબર નથી, પણ આમાંથી આપણે ખોલવાનું છે કે શું છે આમ જોવા હતું. કઠણ તો છે બાકી. આ શું ચશ્મા ચશ્મા છે કે આ આ ચશ્મા જેવું બોક્સ લાગે.
<laughs> મને એવું જ લાગે.
ઓહો ચશ્મા છે,
વાવ, આ તો ડાયમંડ હોય છે.
ગોલ્ડન ચશ્મા. ઓહો
ઓહો, એક બે કરોડ નહીં છે મને એવું લાગે છે.
કેટલાની છે?
વાહ, હવે કેટલી મસ્ત લાગે છે, મસ્ત લાગે.
પેલા તો પેલા બોક્સમાં માયક, બીજા બોક્સમાં ચશ્મા, જે આપણે એસકે ભાઈ પહેરીને આમ જોઈએ એને કેવી લાગે, પણ નોર્મલ હોય ને એવી રીતે લાગે, પણ આમ નવી નવી કંઈક લાગે, નવી ડિઝાઇન નવી છે, બાકી નોર્મલ જ છે. હવે આમાં શું છે ને કઈ હેડ નવું છે, કેમ કે આ કંઈક અલગ જ પ્રકારનું છે, કંઈક છે બોક્સ જેવું, પણ કઠણ કઠણ છે બોક્સ કે જેવું એ કઈ ખબર ને. હાલે હરદેવ પકડ ને હવે આમાં જોઈ કે શું છે. તો આના છે ને કાગળિયા તો બહુ સ્ટ્રોંગ છે, પણ તોય તે આમાં એ છે કે હું આમાં એ ચશ્મા લાગેલા, બે ચશ્મા મંગાવી લીધા આમ તો. હા તારે ઓ
વાવ, આ ગોલ્ડન છે, કેટલી મસ્ત લાગે છે.
ફૂલ અમીરી ભાઈ છે. આ કેવી લાગે મને
આ હાર લાગે, પણ થોડીક ડાબલા જેવી લાગે, મોટી.
ખબર પડી કે આ છે ને વ્હાઈટ ચશ્મા છે ને ડેમેજ છે, તો અહીંથી તવડા પડી ગયેલા છે અહીંયા, તવડો છત્રી ડેમેજ છે.
છેતરી ગયા.
હવે શું કરવાનું ભાઈ?
આને રિટર્ન, બીજું શું?
રિટર્ન. તો આ છે ને ભાઈ ડેમેજ ચશ્મા નીકળી છે અને હવે આપણે રિટર્ન કરવી પડશે. આમાં તો કઈ નથી ને બ્લેકમાં લે તો બ્લેક ચશ્મા. હા હા આ તો પરફેક્ટ છે, આમાં કઈ નથી. હમણાંથી છે ને મિત્રો ચશ્મા ઉપર ચશ્મા, ચશ્મા ઉપર ચશ્મા, નકરી ચશ્મા જ મંગાવે છે મારા ભાઈ. બે આવડી આ ચશ્મા અને હજી બે ત્રણ તો હજી ઘરમાં પડી છે, અને તે કેટલે તો તૂટી થઈ ગઈ છે નકરી ચશ્મા. આમ તો ને મમ્મી આગળ કાંઈક કહેતા હતા, શું કહેતા હતા?
એમ કોઈ એકલી નકરી ચશ્મા મંગાવે તો બીજું મંગાવો નહીં, બીજું ગમે એ મંગાવી લો.
બીજું મંગાવી.
ચશ્મા શું કરવી?
ચશ્મા પહેરી પહેરીને તમારે કેટલી ઘરમાં પડી હું ગોતી દઉં
એ આપણે sk bhai ને ભલે.
એટલી એટલી બધી છે
હાલો કર ચશ્મા મમ્મીને પહેરાવી. હાલે તમે પહેરો તો આપણે વ્હાઈટ ચશ્મા પહેરો તો. એ વાહ, પણ અમે તમને ચશ્મા પહેલી વાર મમ્મીએ ચશ્મા પહેરી.
અમારે.
હા તમે રાખો. હાલો તો એકવાર આ પહેરો તો. એ એ એ એ ઓ ફૂલ અમીરી બ્લેક ચશ્મા. મમ્મીને બ્લેક ચશ્મા હાલ લાગે કે વ્હાઈટ ચશ્મા એ કોમેન્ટ કરી દેજો. બે ચશ્મા મમ્મીને મમ્મીને પહેરાવી છે, પણ તમે કોમેન્ટ કરજો કે મમ્મીને વ્હાઈટ હાલ લાગે કે બ્લેક. અને આ જો આ એ આમ ભાઈ હે પહેરવાની ચશ્મા, હે આમ મહિલા ઉલટા ચશ્મા, એ તારક મહેતા ઉલટા ચશ્મા.
ઉલટા ચશ્મા પહેર્યા.
વાહ વાહ વાહ. તો ભાઈ અત્યારે આવ્યા હતા આપણે વાડીએ, કેમ કે હાજનો સમય છે એટલે દીવાબત્તી તો કરવા આવી પડે ને, એટલે દીવાબત્તી કરવા આવ્યા હતા હું ને આપણે sk bhai. ને અમે છે ને જ્યારે હિસકા હેઠે બેઠા, પણ ઉપર પંખો શરૂ છે ને એમાં અવાજ આવે છે જોર જોરથી. પડશે નહીં ને હેઠો?
ના રે ના.
આમ તો હા હા ઉપર જ છે, કેટલો બધો અવાજ આવે એમ લાગે આગળ પડી જાય. એ પડ્યો હોય ને તો ડાયરેક્ટ અમારી માથે જ પડે, કેમ કે હા એક્ઝેક્ટ અમારી માથે જ છે. હવે પડે નહીં તો સારું, બાકી અવાજ તો જોર જોરથી આવે છે. જોઈ લો, આવે આવે સંભળાય.
તમને એક વાત કહું, આજ છે ને અડધે હું બધા નિશાળે ગરબે રમવા જતા ને તો અડધે તો કેમ પેડો ને ગરબે રમતા નતો આવતો.
હા બોલ. આજ ગરબે રમવા જશે નિશાળ.
સવાર હા,
તો આજ છે ને ભાઈ આ બધી નિશાળ આજ ગરબા રમાડેલા છે, કેમ કે અનિતા નિશાળે ગરબા જ રમાતા.
એને કાલ હતા.
વાહ, ઘણા બે ત્રણ દિવસ છે ને ગરબા જ રમા, કેમ કે નવરાત્રી હાલે ને એટલે. તો હાલો ભાઈ હવે છે ને આપણે ઘેરે જવાનું છે. આપણી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે ને ગઢામાં હાબુ મંગાવ્યો એક
આબુ ને બીજું.
લુગડા ધોવાના હાબુ ને બે હાંધાની ટીકડી. હા હું ગાડી પર ચડી ગયો, હેઠો ઉતરશે ને માનો ઉતરે.
ઓય ઓય.
તો હાલો ભાઈ આપણી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે ને આપણે ભાગી ઘરે. હાલો ભાઈ આપણે ફટાફટ ઘરે ભાગી. તો ગુડ નાઇટ બધાને. તો મારું છે ને ભાઈ ગુડ નાઇટ થઈ ગયું છે. તમને બધાને તો મોર્નિંગ થયેલું છે, બપોર થયેલું છે, કોકને ગુડ મોર્નિંગ થયેલું છે, પણ મારે જો બધે અંધારું, ચારે ફરતે અંધારું, પણ આ બાજુ કરું તો ઝરમરિયા ને એવું બધું આવવા મળે. તો હાલો ભાઈ આપણે છે ને ઘેરે પૂગી છીએ. કઈ જુગુના એમ તો કઈ જુગુના પૂગી ગયા હતા. ખાઈ લીધું આપણે, વાળું કરી લીધું, પછી આપણે છે ને એડિટિંગ કરી નાખ્યું, આપણે vlog આખો એડિટિંગ કરી નાખ્યો. લાસ્ટ કટકો છે આપણે એડ કરવાનો. તો છે ને મારા ભાઈ sk bhai એડિટિંગ થઈ ગયું છે, એનું કામ પતી ગયું છે ને, તે તો હું આવી ગયું છે ને મારું કામ ઓલમોસ્ટ પતી ગયું છે. તો હાલો ભાઈ વ્લોગને આ એન્ડ કરી દઈએ. તમને વીડિયો પસંદ આવી તો લાઈક કરી નાખજો. જો એકલો એકલો હું એકલો છું આખા સ્ટુડિયોમાં. હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, આ બ્લોગને આ એન્ડ કરી દઈએ. વીડિયો જો પસંદ આવે તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ભાઈ મળીએ નેક્સ્ટ વ્લોગમાં, કાલના વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. ને ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો. કાલે હું ફ્રી છું અને કાલે હું કરું ને કાંઈ હેલ ના પૂછતી, એટલે મેં વિચાર્યું કે છે ને તમે ચેલેન્જ દો, તમે જો સારું મને ચેલેન્જ દેશો તો હું એને પિક કરી અને એ ચેલેન્જ હું એક્સેપ્ટ કરી અને કોને મને ચેલેન્જ દીધું ને એનું હું નામ બોલી વિડીયોમાં. એટલે છે ને જલ્દી સારું સારું ચેલેન્જ દઈ તો હું એને એક્સેપ્ટ કરી નાખું અને તમને જોવાની મજા આવશે. તો હાલો ભાઈ બ્લોગને અહીં એન્ડ કરી દઈ. કાલના બ્લોગમાં મળી. જો તમે સારું ચેલેન્જ દીધેલું છે ને તો કાલ તમને ચેલેન્જ જોવા મળશે. તો હાલો ભાઈ કાલ મળીએ. બાય.